ગુજરાતના તમામ વિદ્યાર્થી મિત્રોને હેપી ન્યૂ યર, એટલે કે નૂતન વર્ષાભિનંદન. ગુજરાતી આપણું નવું વર્ષ વિક્રમ સંવત 2082 આજથી શરૂ થયું છે. તો આ નવા વર્ષની અંદર જે વિદ્યાર્થી મિત્રો સરકારી નોકરી માટે તૈયારી કરે છે, જેમનું ડ્રીમ ગોલ, લક્ષ્ય ગવર્મેન્ટ જોબ છે, એવા મિત્રો માટે બહુ બધી વેકેન્સી આવવાની છે. પણ આ વર્ષની અંદર આપણે એક નોકરી ફાઇનલ કરવાની છે, એટલે એના માટે મહેનત કરવાની છે. જે મિત્રો શિક્ષક બનવા માંગે છે એમના માટે ટેટ ટાટની પરીક્ષાઓ છે અને ત્યારબાદ ભરતી પણ છે. ખાસ ટેટ 1 માટે બહુ જ મોટી ભરતી છે. ટાટ હાયર સેકન્ડરી છે, ટાટ સેકન્ડરી છે, ટેટ 2 છે. ત્યાર પછી જે મિત્રો ગ્રેજ્યુએશન છે એમના માટે સીસીઈની બહુ જ મોટી વેકેન્સી છે. આવનારા નવેમ્બર મહિનાની અંદર 2350 જગ્યા પંચાયતની અંદર જુનિયર ક્લર્કની આવવાની છે, જેમાં એક જ પરીક્ષા છે. આ ઉપરાંત પીએસઆઈની જગ્યા છે. આ ઉપરાંત જે મિત્રો 12 પાસ છે એમના માટે કોન્સ્ટેબલ અને વન રક્ષકની જગ્યાઓ છે. એટલે બહુ બધી જગ્યાઓ છે, તમારે નક્કી કરવાનું છે. આ સિવાય જીપીએસસીમાં જે કેલેન્ડરમાં જગ્યાઓ છે એ તો ખરી જ. તો એક જગ્યા આ વખતે ફાઇનલ કરવાની છે, પોતાની સરસ મજાની તૈયારી કરવાની છે, બેસ્ટ આપવાનું છે. તમામ મિત્રોને all the best, best of luck. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.